જમીનો ના આપી હતી સ્થાનિકોએ વિજેતા બનાવવાના આશીર્વાદ સાથે જગદીશભાઈ ચાવડાને ખૂબ સારો પ્રતિભાવ આપ્યો રિપોર્ટર આશિષ પટેલ મહેસાણા જગદીશભાઈ કડી વિધાનસભાનો પ્રચાર શરૂ કરી દીધો છે તમારું શું છે જી અમે કડી વિધાનસભાના છેલ્લા ત્રણ દિવસથી પ્રચાર શરૂ કરી દીધો છે કડી વિધાનસભાના વિવિધ ગામડાઓમાં અમે ફરી રહ્યા છીએ આજ અમે લગભગ ચાર વાગ્યાનો અમારો સમય કોલાદમાં હતો અમે કોલાદમાં અમારી ટીમ સાથે આવી ગયા છીએ કોલાદના વિવિધ રસ્તાઓમાં ફર્યા અને અગાઉ પણ જેટલા બી ગામડાઓમાં અમે ફર્યા અમે ધરમપુર હોય યા પછી યશવંતપુરા હોય યા પછી અ માઢી હોય કેટલા જેટલા બી અમે ગામડા લગભગ પંદર થી સત્તર જેટલા ગામડા અમે ફર્યા છીએ તમામે તમામ ગામના જે કોમન પ્રશ્નો છે બધા જ ગામમાં એક સરખા હોય છે સર્વપ્રથમ તો ખેડૂતોનો જે રીસર્વે જે બબાલ છે મોટા ભાગના ખેડૂતો એમને એવું કહ્યું છે કે સાહેબ જો તમે ચૂંટાવ તો અમારા રીસર્વે રીસર્વેના પ્રશ્નો પર તમે આવજો કેમકે રીસર્વેનું એવું છે કે કોઈકની કપાત જમીન કોઈ બીજાનામાં બોલે છે બીજાની કપાત જમીન આ ખેડૂતમાં બોલતી હોય હવે સરકાર તંત્ર કાગળ ઉપર એમનો સર્વે નંબર લખીને આપી દે છે જો ત્યાં લેવા જાય તો એ માને નહીં લેવા તો પરસ્પર ખેડૂતોને અંદર અંદર વિખવાદ ઉભો કરી રહી છે મોટી મગજમારી છે જેથી ખેડૂત ખૂબ ત્રસ છે આમાં અમે સરકારની પર પ્રેશર લાવીશું કે ભાઈ આ સર્વે દૂર કરો અને ખેડૂતોને એમને હક અધિકારની જે એમની ઓરિજિનલ જમીન છે એમને પાછી આપો સાથોસાથ વરસાદી પાણીના નિકાલનો કોલાદમાં અમે જોયું બહુ મોટી સમસ્યા છે આખું એક ગરનાડું બની જાય છે ચોમાસામાં રીતસરના તમામે તમામ ગ્રામજનો ગામની અંદર જવા માટે પોતાના પગ પલળવા પડે ગંદા પાણીમાં પ્રવાસ પસાર થવું પડે છે પીવાના સ્વચ્છ પાણીની સમસ્યા તો ચાલી રહી છે ગ્રામ્ય વિસ્તારોમાં સાથોસાથ રસ્તાઓની હાલત સ્ટ્રીટ લાઇટોની હાલત અને પાવર કટ પાવર કટની ની બહુ મોટી સમસ્યા છે કે આજુબાજુમાં જીઆઈડીસી એરિયા છે એટલે અહીંનો ગ્રામજનોનો પાવર કટ કરી કરીને જીઆઈડીસીની મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓ આપવામાં આવે છે ખાતરની સમસ્યા છે બધી ઘણી બધી અઢળક સમસ્યાઓ છે જેમાં હું પૂરેપૂરો મારો પ્રયાસ કરીશ કે તમામે તમામના પ્રશ્નો સુધી હું પહોંચી શકું અને એમના પ્રશ્નોને વિધાનસભા જઈને રોડ સુધી મજબૂતાઈથી લડી શકું અને ઉપાડી શકું ગામની જનતાની અંદર તમે જઈ રહ્યા છો ગામમાંથી કેવો પ્રતિસાદ મળી રહ્યો છે ખૂબ જ પ્રેમ મળી રહ્યો છે પછી પાટીદાર સમાજ હોય ઠાકોર સમાજ હોય રબારી સમાજ હોય ભરવાડ સમાજ હોય મુસ્લિમ સમાજ હોય દલિત સમાજ હોય મહિલાઓ બાળકો વડીલો તમામ લોકો ખૂબ પ્રેમ આપી આપી રહ્યા છે આવકારી રહ્યા છે ચા પાણી કરાવી રહ્યા છે મોડું થતું હોય તો અમે કડીની અંદર ત્રીસ વર્ષથી ભાજપથી અને એના પહેલા સમયથી કોંગ્રેસથી બંને પાર્ટીના અજમાવી ચુક્યા છીએ એનાથી કંટાળી ગયા છીએ અને અમે હવે અમે આમનાથી છુટકારો મેળવીને એક એવી પાર્ટી લાવવા માંગીએ છીએ કે જે પાર્ટી અમારા સચોટ કામો કરે અને અમારા પ્રશ્નો માટે લડી લે